નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ બાંગ્લાદેશમાંથી એક સનસનીખેજ સમાચાર આવ્યા છે. તો બાંગ્લાદેશમાં સાંપ્રદાયિક તણાવ સતત વધી રહ્યો છે. ભીડ દ્વારા લઘુમતી હિન્દુઓનો વિરુદ્ધ હિંસાના કેસ વધી રહ્યા છે. તો છેલ્લા 24 કલાકમાં બે હિન્દુ યુવકોની હત્યાના કેસ પ્રકાશવામાં આવ્યા છે, જેમાં નરસિંદી જિલ્લામાં એક વેપારીની હત્યા કરવામાં આવી છે. તો મિત્રો, 5 જાન્યુઆરી રાત્રિના 10 વાગ્યા બાદ હિન્દુ વેપારી મોની ચક્રવર્તી પર અજ્ઞાત હુમલાખોરોએ ધારદાર હથિયારોથી હુમલો કર્યો અને ઈજાગ્રસ્ત મોનીને હોસ્પિટલ લઈ જવાયો, પણ સારવાર દરમિયાન તેનો જીવ ગુમાવ્યો હતો. તો મિત્રો, ગઈકાલે જ બાંગ્લાદેશમાં હિન્દુ પત્રકાર રાણા પ્રતાપ વૈરાગીની પણ ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે બાંગ્લાદેશમાં 6 હિન્દુઓની હત્યા થઈ ચૂકી છે અને હિન્દુઓ પર સતત વધી રહેલા હિંસા બાદ લઘુમતીઓમાં ભયનો માહોલ છે. તો મિત્રો, આ તમામ કેસમાં કોઈ મોટી ધરપકડ હજુ સુધી કરવામાં આવી નથી. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.